સમાચારમાં આગળ વાત કરીએ તો બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે અને આ ચૂંટણી યોજાવાને લઈને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના તમામ જે રાજકીય પક્ષો છે, આ રાજકીય પક્ષો હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાની સૂચનાથી સર્જન સંગઠન અભિયાન દ્વારા સંગઠનને મજબૂત કરવાના પ્રયાસના ભાગરૂપે અમદાવાદનો જે વસ્ત્રાલ વિસ્તાર છે, આ વસ્ત્રાલ વિસ્તાર ખાતે સંગઠન બાબતે કાર્યકરોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને મિટિંગમાં પ્રમુખ, મહામંત્રી તેમજ હોદ્દેદારોની નિમણૂક બાબતમાં કાર્યકર્તાઓના અભિપ્રાય લેવામાં આવ્યા. અમદાવાદ શહેરના કોંગ્રેસના પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય Chandanji Thakor, ઝોન પ્રભારી નિદત બારોટ, પ્રદેશ પ્રભારી ધર્મેન્દ્રસિંહ પરેશ, કોંગ્રેસના ગીતાબેન પટેલ, મંદાકિનીબેન પટેલ તેમજ વસ્ત્રાલ વોર્ડના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ મોટી સંખ્યામાં પણ પધાર્યા, બધાના સૂચનો પણ લેવડાયા અને બધા જ કાર્યકરો રાજી ખુશી હર્ષ ઉલ્લાસથી આજે અહીં પધાર્યા છે અને દરેકનું સૂચન પણ સારું મળ્યું છે. દરેક અહીંયા પણ ઉત્સાહિત છે અને સર્વની મતે એ લોકોની ધારણા છે કે અમારો વોર્ડ પ્રમુખ સર્વસંમતે કોઈ વાદ વિવાદવાળો ના હોય અને કોંગ્રેસનો મજબૂત કાર્યકર બને એ દિશામાં આગળ પગલાં ભર્યા છે. અને આવવાવાળા સમયમાં વસ્ત્રાલ વોર્ડ કઈ રીતે જીતાય, અમદાવાદ શહેર કઈ રીતે મજબૂત બને અને શહેરની તાકાત સમગ્ર ગુજરાતમાં કઈ રીતે બતાવે એ પ્રમાણેની આજે રણનીતિ ગોઠવેલી છે. ગુજરાત પ્રદેશ સમિતિ પણ ગોઠવેલી છે. અહીંયા અમારું સ્વાગત કર્યું, બધા સૌનો આભાર.
અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે સમગ્ર દેશની અંદર નવું નેતૃત્વ, નવા લોકો સમાજ સેવાની ભાવના સાથે કોંગ્રેસ પક્ષમાં જોડાય એના ભાગરૂપે ચાલી રહેલું આ સંગઠન સૃજન અભિયાનમાં અમદાવાદના વસ્ત્રાલ વોર્ડની અંદર આજે વસ્ત્રાલના વિસ્તારના સ્થાનિક આગેવાનો સાથે એક બેઠક થઈ. આ બેઠકમાં આગામી દિવસોમાં ભારતીય જનતા પક્ષના ભ્રષ્ટ શાસનનો લોકો સુધી કેમ પહોંચાડવું અને કેવડાવવું કે ગુજરાત અને અમદાવાદમાં મહાનગરપાલિકામાં ભારતીય જનતા પક્ષ જે રીતે ભ્રષ્ટાચાર કરી રહ્યો છે અને એની સામે લડવા માટે કોંગ્રેસ નવા સંગઠન સાથે આગળ આવે અને સંગઠનમાં સૌ સાથે રહીને નવા લોકો, નવા પ્રમુખ બને, નવા હોદ્દેદારો બને એની માટેની આજની બેઠક અત્રે પૂરી.
આજની વસ્ત્રાલ વોર્ડમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ મુજબ સંગઠન સૃજન અભિયાન અન્વયેની મિટિંગ હતી, જેમાં વોર્ડના તમામ આગેવાનો પાસેથી સૂચનો લીધા કે આગામી સમયમાં કોંગ્રેસને કેવી રીતે આ વોર્ડની અંદર જીતાડી શકાય અને એના સૂચનો તમામ વરિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓએ ખૂબ સારી રીતે આપ્યા છે અને આગામી સમયમાં કોંગ્રેસ ખૂબ સારી રીતે વસ્ત્રાલ વોર્ડની અંદર મજબૂતાઈથી કામ કરશે એવી તમામ કાર્યકર્તાઓએ ખાતરી આપી છે.